હેલો કા
હેડ મારા કોણ આપણે બધા પેલા એમાં જવાનું ને.
હા, જલ્દી કરો. આવો મહેમાન.
અરે હું આવી ગયો યાર, મારે મોડું થઈ ગયું.
અરે યાર, મહેમાન આવ્યો.
અરે ના, તમે હે તમે ઘેરો
હેડો બહા.
એ તો હે રાજા તમે.
મગજમાં જતા હતા
ભજનમાં જઈએ.
એટલે હારા ખરા કાકડે આવ્યો હું.
અરે બે
તો બેહો તમે. બોલો,
અરે હારા હું તો એક કોણથી આવ્યો.
શું કામ?
શું કામ હતું તમારે?
અ એ તો હવારમ કહી આવે ને તમે ભજનમાં જતા
હા,
પણ મહેમાન એકલા થોડા ખા અહીં ઊંઘાડે.
ના લે, પેલા બાજુવાળા હોય એમાં તો ઊંઘા દેશું આપણે એમનો.
હા,
ઘેર ઘેર લેજો, મારા પાડોશી ઘેર લેજો.
હેડો ખરા.
આ મહેમાન થોડા એમ કીધું.
સાચી વાત.
લે આદત શિવા ચાલ શિવા
અરે
મહેમાન તે ચાલ લઈને આવ્યો.
અરે બાબા, ચાલી ભજન મારા બચ્ચે એકલા ના પડે મારે ઘેર.
દેવ દેવ ઊંઘવા લઈને આવ્યો. હા, તો વાંધો નહીં, અમારે તો ઊંઘાડી દઈશું. જાઓ તમારે જવું હોય તો. જાઓ.
આ મહેમાન અહીં ઊંઘી જજો.
હા,
મહેમાન ખાટલો તો એક જ હોય વિકાસ.
શું કરીએ કે
આપણે ત્યાં ભૂમિ જઈએ મહેમાન એટલે મહેમાન તો હારા બહુ, એટલે આપણે એમને ખાટલા ઊંઘાડવા પડે હો.
હવ
એટલે મહેમાન તમે ખાટલા ઊંઘજો, અમે ભૂલી
બિલકુલ ખાટલો પકડ.
મહેમાન તમારે
આમ આખો રાખે એટલે આપણે જૂનું જઈએ.
આવું એટલો સતાઈ પડે ગઈ બસ તો આટલે આટલા મારી લેવાના
પેલી હાવેની લે લે એ વાર નાખ.
મહેમાન એક નહીં આખુર કાન નહીં, એક ઊંઘવાનું નહીં યાર.
એ તો વાર
બસ હેડો, આડા પડો.
હેડો તમે ઊંઘો.
કેવું ચાલે મહેમાન તમારે? વગર વાળી વાળી કેડો ફાઈ ગઈ તો ચપ્પલ મારે તો ઊંઘવું જ પડશે હો. એટલે હું તો ઊંઘી જાઉં, તમે મહેમાન કર વાતો કરો હો ને.
અમને યાર
સારું તે ઊંઘો.
તમારે જેવું દુઃખ
તો મહેમાન આજે તમને વાતો કરવાની મળે. આખો દાડો આમ ડોગર વાળી આમ કેડો બધી આમ ભાઈ હકું કશું રહ્યું નહીં એવું હો. એટલે અમે ઊંઘીએ. મારે તો એ પણ મારે તો ઓસંગું નહીં લઈએ.
હા,
એ તને તો સંગા વગર નહીં આ ભાઈ.
આરે પેલું શું કહેવાય, હારી ધી.
હાવેની મેં કે હારા ડોબા.
હા, ના સારું હાલો ને, આજનો દાડો ચલવી લો હેડો. ઊંઘો.
માં જોડે પાડું લાદુ એક ગાડું, માં જોડે પાડું લાદુ એક ગાડું, માં જોડે પાડી લાદુ એક નવી ગાડી.
આ શું બોલું? આ શું બોલું?
તને સમજણ નહીં પડતી?
ના,
હા ભાઈ, ચમ ચમ આ બોલો,
અમે તો ભજનમાં જઈએ.
બધા મંદિરે ખખડાવવાના.
ત્યારે બધા સારા આવો.
લે ગટુ, એ આખોર મન ના મને એક ઊંઘ નહીં આવતી આજ તો સંગા વગર.
આ બાપા મર ને મર લે જા. આકોર ને એકોર હવે ઊંઘવાનું તો હરખું જ છે કે
તો મહેમાન આ પણ શું કરે? આ તો પહેલી વાર ભૂલી ગયા.
ઊંઘો હેડો.
હેડ હેડ ચો હાલ્યા, હેડ તારી
સોર કી સોર,
હેડ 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 આ આઈ જા તે તન.
અલે સોર કી સોર ના હેડ.
અલે મહેમાન થઈ તો કોણ બગાડે? ફેક્ટરી નું લાગે બુકડું ચાલુ કર્યું મહેમાને. મને તો ઊંઘવા દે, લાઈ હું લેવા જઈ ઊંઘવા દે મને.
અલે ના હંડલે લે બોલા ના હાડ.
આમ મહેમાનનું કુંગરું વાગે, મહેમાનનું કુંગરું વાગે.
ફેરો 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 મને ફેરો પાહો ફેરવા.
અને મહેમાન રાડો પાડે છે.
હા તે એટલે પાહો ફેરવા હેડો પૂછો. હેડો આ બધું તે લેવા આપણે ઊંઘે.
મહેમાન ઊંઘ બગાડે શું કે વગર વાળી વાળી કંટાળા નહીં તો આ મહેમાન. અને
મને તો બહુ રીચ ચડાવેલી હે. કોણ કોક સમજાવજો.
અરે તને ખબર પડે આ મહેમાન કહેવાય, અમને એવું ના કહેવાય, ગમે તેવા હોય.
અલે મેં મને પણ આ જોવા ને કરી યાર.
અલે પણ હું શું કરું કે હું શું કરું? મહેમાન કહેવાય ના કે મારો મહેમાન હોય ને તો હું અંદર ફ્રીજ નું પાણી લાઈન ઉપર રેડું. અમાર મહેમાન હોય નહીં ને.
ખરેખર હવે મેં હવે મહેમાન મેં જિંદગી નહીં જોયા હોન. હવે મારે અમનું કોક કરવું પડશે.
હમ કર નાખું.
એક કામ કરી. ના, એવું ના કરાય હારા, તને ખબર પડે તને. એક કામ કરીએ આપણે, જલજીરા ના, જલજીરા નહીં, તમાકુ લેતા આવીએ ને ઓણમ નાખી દઈએ નાકમાં, એટલે હું આખી આમ રાત હું જશે કે.
અલે બુડા શેકો ખાઈને મારી જાય, શેકો ખાઈને.
અલે આ છે, આ વેડે નાનો ઉભો રે, તમને કાતર નાખું તો ખાલી હું કાઢું
અરે આ ખરેખર મારું જીવ તો એવું થાય હે ને કે કોણ્યા એ કરી નાખું.
તો ખાલી આવા અવાજ આવો અવાજ આવો અવાજ ના આવે. આવું આવડવું જો, બુદ્ધિનું કામ, બુદ્ધિનું એ તમારા નહીં.
હા હા હેડો. હા યાર, ચોથી આયા યાર, ઊભો રહી ગયા તા. ખરેખર મને તો બહુ રીસ ચડે. અરે આપણે પાછું ચાલુ કરી લે. અલે મને આપણે સમજાય છે ને કે હું હમણાં પતાઈ નશે.
ના લે,
ખરેખર મને તો બહુ રીસ ચડે. અલે
શું કરવું લે? લે એ તું રવા દે ના આ લે.
અરે આ એક વખત તો ચોડી ગયો પણ હવે નહીં, હવે માર ખાય તું.
અલે તું રવા દે ના, તારું આનું તું શું કરવાનું? તો આપણે લડવાનું કશું નહીં ફાયદો આનો. અલે ઉભો રે, ઉભો રે. આ મહેમાન તો ઘેરે એવું કરતા હશે.
કી ખબર
મહેમાનનું શું કરવું આપણે?
ઓકે, હું તલાવમાં નાખ્યો
ના લે, એવું ના કરાય.
તા. લે જોકી, આ તો જોલી ખરું કરી લે.
જબ્બર વાત કાલે લે તો મહેમાન આજે
અલે પણ હકીકત આવું કરશે તો આવડો નીકળ નહીં આવે.
મહેમાન ને કહ્યું કે આવું. મહેમાન, ઓ મહેમાન, મહેમાન, મહેમાન,
જાંગા ભાઈ, શું કરવાનું? અરે આ પતાઈ નાખવાનું. હા, એવું કરી
ના લે, ના કરે. આપણે કામ કરો, હવે ઊંઘીએ લે. અરે પણ ઉપર આપણે તો ને બહુ બહુ બધું આમ દબાઈ દેવું. શંકુ નહીં નકો દબાઈ તો ઘર ઘર દબાઈ દે એમ થાય મને.
લે ના ના લે.
હવે ઘર ના બોલે.
હા બોલશે ને તો ખરેખર વણા ને ચોક નાખ્યા પડશે ખરેખર. વાહ વાહ, હવે બોલવું જોઈએ.
ઓય, મારા કાકો કહેતા હતા કે કોકના ગામમાં જાવ ને તો મારી ના આવજો, પણ માર ખાઈ ના આવતો.
અરે હું મંડ્યો જોજે ને મોલા,
શું મહેમાન હા
જોજે હું મંડ્યો.
શું
કોક બોલો જો,
શું બોલે
કોક બોલો ખરો એવું
તું પણ ઉઠ ને, હું એકલો એકલો શું કરું? મને એ બીકા
પણ જો ને હું કરે પછી ઉઠું યાર, શું કરે?
ને શું કરે? આવો કશું ને તું બે રહ્યો ઊંઘમાં.
અલે કોક બોલો યાર.
હું આની ટેવ પડી હું જા.
યાર
મહેમાનના તો કંટાળા લે. ઓય
ખરેખર હવે બોલશે ને તો આપણે તો એની જરા થઈને ખાટલો પેન મૂકી આવીએ હો ને.
ને નહીં પછી એના પણ જઈ નાખી દઈએ જાય તો નહીં.
અને પછી ના મળે તો પેલા સંદો આપણો આપણો જીવ ખાય.
એટલે ઓ લે આખર તો હે નાખી આપણે.
જો ને નાખ્યો જલ છે ને પેલકોલા
જો.
પેલકોલા લે. અલે આખો ના કરે તો બોલ.